ઉપરકોટ ખાતે પ્રવાસન મંત્રી મોળુભાઈ બેરા હસ્તે વીર દેવાયત બોદર અને રા નવઘણના ઇતિહાસને દર્શાવતા મેમોરિયલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ, વીર ભીલડા વાલ્મીકી, દાસી વાલબાઈના ઇતિહાસનો દર્શાવતો મેમોરિયલનું આજરોજ ઉપરકોટ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, પૂર્વ શિક્ષણ મંત્રી Bhupendrasinh Chudasama, mayor Dharmesh Poshiya, deputy mayor Akash Katara, સંસદ સભ્ય રાજેશ ચુડાસમા, જામનગરના સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય સંજય કોરડિયા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, ધારાસભ્ય ઉદય કાનગડ, ધારાસભ્ય ભગાભાઈ બારોટ, જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયા તેમજ આહિર સમાજના અગ્રણી અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, જીવન ક્ષત્રિય સમાજના આગેવાનો, આહિર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરકોટના ઇતિહાસ રાનવઘણ, જેને દેવાયત બોદરના ઘરે દાસી વાલબાઈ તેમજ વીર ભીમડા દ્વારા મૂકવામાં આવેલ હોય તે દેવાયત બોદર દ્વારા પોતાના પુત્રનું બલિદાન આપી રાન નગવણ રાજ અપાયું ને ત્યારે આહિર સમાજના વીર દેવાયત બોદર તેમજ દાસી વાલબાઈ અને વીર ભીમડાનું મેમોરિયલ ઉપરકોટ ખાતે થાય તેને લઈ સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવતા રૂપિયા ચાર કરોડના ખર્ચે ઉપરકોટ ખાતે મેમોરિયલ બનશે અને એક વર્ષમાં સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ઉપરકોટ ખાતે મેમોરિયલને લઈને આહિર સમાજના લોકો તેમજ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ Maa News, પરેશ બુદ્ધભટ્ટી.
આવી ગયો બધા? હા. આજે જુનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટેના રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે એવા વાલબાઈ વડાળન હોય કે વાલ્મીકી જે ભીમડા, વીર ભીમડા હોય, એના માટે એક અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમરગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન, અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
અંદાજે
કેટલા ફંડ ફાળવેલું છે અને ક્યારે પૂરું?
આ કામનો લગભગ અત્યારે કામની મુદત નવ મહિના દસ મહિના જેટલી છે અને અત્યારે અત્યારેની જે ના પ્લાન એસ્ટિમેટ બન્યા છે એ પ્રમાણે ચારેક કરોડ રૂપિયાનું આ જે સ્મારક છે એ થવા થવા
આવતીકાલે ખાસ મુખ્યમંત્રીજી પધારી રહ્યા છે વિસાવદરમાં, પ્રયોજન ખાસ?
આદરણીય મુખ્યમંત્રી શ્રી વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે જુનાગઢ જિલ્લામાં આવતીકાલે મુલાકાત છે એવું મને જાણવા મળ્યું છે.
એ ખાસ સિંહની જે.
Thank you.